આપ સર્વોને હેતપૂર્વક જય શ્રી સ્વામિનારાયણ. આજની સત્સંગ કથા વાર્તા નિજ મંદિર સાવરકુંડલા. સત્સંગ ચિંતામણી. આજે આપને સત્સંગ ચિંતામણી અંતર્ગત પરમહંસ ગાથા માંગ નરહર્યાનંદ સ્વામી ની પ્રસંગ વાર્તા સાંભળશું. સદગુરુ શ્રી નરહર્યાનંદ સ્વામીના પૂર્વજન્મનું વૃત્તાંત સાંભળીએ. એક સમયે છપૈયામાં દશેરાના દિવસે ત્રીજા પહોરને સમયે ધર્મદેવ પોતે પોતાના ત્રણેય પુત્રો સહિત આંગણામાં આંબલીના વૃક્ષ નીચે ચોતરા ઉપર જાજમ પાથરીને બેઠા હતા. તે સમયે વશરામ તરવાડી, મોતી તરવાડી આદિક બે ચાર જણા ભેગા થઈ ધર્મદેવ પાસે આવ્યા અને પૂછ્યું, હે હરિપ્રસાદજી, દશેરાના દિવસે લોકમાં રાજા હોય તે ખીજડાનું પૂજન કરવા જાય છે, તેનું શું કારણ હશે? ત્યારે ધર્મદેવ કહે, પાંચ પાંડવો વનમાં ગયા હતા. તેમને 12 વર્ષ વનમાં રહેવું અને 1 વર્ષ ગુપ્ત રહેવું એવો ઠરાવ હતો. તેથી 12 વર્ષ વનમાં પૂરા કર્યા પછી 1 વર્ષ ગુપ્ત રહેવા માટે પોતાના સર્વ હથિયાર વનમાં ખીજડાના વૃક્ષ ઉપર મૂકીને પોતાનો વેશ બદલી વિરાટનગર, હાલ આજનું ધોળકા, માંગ વિરાટ રાજાને ત્યાં રહેવા ગયા હતા. પછી જ્યારે વર્ષ પૂરું થયું ત્યારે ખીજડાની પૂજા કરીને પોતાના હથિયાર લીધા. તે દિવસથી વર્ષો વર્ષ દશેરાના દિવસે રાજા વગેરે શસ્ત્ર ધારણ કરનારા હોય તે ખીજડાનું પૂજન કરે છે. તેવું સાંભળીને વશરામ તરવાડી બોલ્યા, જે આપણે સર્વે હથિયારવાળા છીએ, માટે ચાલો આપણે પણ ખીજડાને પૂજીએ. તે સાંભળીને ઘનશ્યામ મહારાજ બોલ્યા, જે મામા, આજે દશેરાના દિવસે ખીજડાને પૂજે તેને પાંચ પાંડવોના દર્શન જરૂર થાય. એવું પોતાના ભાણેજનું વચન સાંભળીને સર્વે પોત પોતાના ઘેર જઈને સારા વસ્ત્ર અલંકાર તથા હથિયાર બાંધીને ધર્મદેવને ઘેર આવ્યા. પછી વાજતે ગાજતે મીન સાગરના ઉત્તરાદે કાંઠે ત્રણ ખૂણિયા ખેતરમાં ગયા અને ત્યાં જઈને ખીજડાનું પૂજન કર્યું. તે સમયે અનંત દેવો ઘનશ્યામ મહારાજના દર્શન કરવા વિમાનો સહિત આવીને ઊભા રહ્યા. વળી તે જ સમયે પાંડવો પણ પોતાના પત્ની દ્રૌપદીજી સહિત આવ્યા અને પોતાના હથિયાર સર્વે નીચા મૂકી ઘનશ્યામ મહારાજને વિનંતીપૂર્વક પગે લાગ્યા.
પછી હથિયારો લઈને અસવારી ભેગા ચાલ્યા. તે નારાયણ સરોવરના કાંઠા ઉપર આવીને સર્વે બેઠા. ત્યારે ધર્મદેવે પ્રસન્ન થઈ જેમને જેવો એ ઘટે તેવો સત્કાર કરી બ્રાહ્મણોને દક્ષિણાઓ આપી. પછી પાંચ પાંડવો ઘનશ્યામ મહારાજ પ્રત્યે બોલ્યા જે, હે અક્ષરાધિપતિ પૂર્ણ પુરુષોત્તમ નારાયણ, હવે અમોને શી આજ્ઞા આપો છો? ત્યારે અતિ પ્રસન્ન થઈ ઘનશ્યામ મહારાજ બોલ્યા જે, તમો સત્સંગમાં આવજો, અમે તમોને પરમહંસ કરશું અને અમૂર્તાનંદ સ્વામી, સુવ્રતાનંદ સ્વામી, નરહર્યાનંદ સ્વામી એ આદિકને અમારા પરમહંસો કરીને સદા અમારી સાથે રાખશું. એવી રીતે પ્રગટ પ્રભુના આશીર્વાદ પામીને પાંડવો અદૃશ્ય થઈ ગયા. પાંડવે બંગાળ દેશમાં બાવળા ગામમાં વિપ્રકુળમાં જન્મ ધારણ કર્યો હતો. તેમનું બાળપણનું નામ રામજી હતું. નાનપણથી જ પૂર્વના સંસ્કારને કારણે ભક્તિના રંગે રંગાયા. તેઓ શ્રીકૃષ્ણ ભગવાનની ઉપાસના ભક્તિ કરતા અને બાળપણથી જ સંત સેવા અને સમાગમ તેમને અતિશય ગમતા હતા. બંગાળના બાવળા ગામના રામજી વિપ્રની ભક્તિ પ્રેમમૂર્તિ પ્રેમાનંદ સ્વામીએ પણ ધ્યાન મંજરીમાં કહી છે. આ નરહર્યાનંદ સ્વામી સ્વામિનારાયણ ભગવાનને અતિશય પ્યારા સંત હતા. નરરૂપે વિચરતા નારાયણને ઓળખીને તેને જીવન સમર્પણ કરનારા સંત હતા. સ્વામી ક્યાં જન્મ્યા હતા, કેવી રીતે તે સંત થયા અને સત્સંગમાં તેમણે શું યોગદાન આપ્યું તે હવે આપણે સાંભળીએ. તેમનું પૂર્વાશ્રમનું નામ રામજી વિપ્ર હતું. રામજી વિપ્રને કેવી રીતે પુરુષોત્તમ નારાયણનો ભેટો થયો અને કેવી રીતે પરમહંસ થયા તે વાત તેમની સાથે જ રહેલા સદગુરુ શ્રી માધવદાસજી સ્વામી હરિ લીલામૃત સાગર ગ્રંથના તરંગ 71 માંગ લખે છે. આપણે આ પ્રસિદ્ધ ગ્રંથના આધારે તેમના જીવનને સમજવા પ્રયાસ કરીએ. બંગાળ દેશમાં બાવળા, હાલ બાબલા ગામમાં એક વિપ્ર રામજી ભક્ત રહેતા. તે કૃષ્ણ ભગવાનના ઉપાસક હતા, પરંતુ આ રામજી વિપ્ર પોતાની પૂજામાં 600 શાલિગ્રામ રાખતા હતા. નિત્ય નદી એથી પવિત્ર પાણી લાવી પ્રત્યેક શાલિગ્રામને સ્નાન કરાવતા. પછી વિશાળ પાથરણું પાથરી તેમાં શાલિગ્રામને પધરાવતા. એક પછી એક એમ દરેક શાલિગ્રામની ચંદન વડે પૂજા કરતા.
ત્યારબાદ શ્રી વિષ્ણુ સહસ્ત્ર નામ સ્ત્રોત્ર દ્વારા તુલસીદળ વડે શાલિગ્રામ પ્રભુને ભક્તિ અર્પણ કરતા. આ રીતે નિત્ય નવી શ્રદ્ધા અને ખપ રાખીને પ્રભુની સેવા પૂજા કરતા. તેમની આવી ભક્તિ જોઈને અનેક દૈવી જનોના દિલમાંથી સહજ જ આશીર્વાદ નીકળી જતા કે આ બાળક વિપ્ર રામજી મહાન ભક્ત છે. તેમના દિલમાં પ્રગટ પ્રભુને પામવાની લગ્ની હતી. શુદ્ધ ભાવ પરમાત્મા સુધી જરૂર પહોંચી જાય છે. જેમ સૂર્યોદય પહેલા આકાશમાં રાતડ થાય છે, તેમજ ભગવાન ભેટતા પહેલા મુમુક્ષુને સાચા સંતનો યોગ થાય છે અને સંત તેને ભગવંતનો ભેટો કરાવે છે. રામજી વિપ્રના જીવનમાં પણ આવું જ બન્યું હતું. પછી રામજી વિપ્રને માયાજીતાનંદ સ્વામી મળ્યા. અનેક મુમુક્ષુઓને પ્રગટ પ્રભુની ઓળખાણ કરાવવા માટે સ્વામિનારાયણી પરમહંસો પૃથ્વી પર વિચરતા હતા. તે પૈકીના એક પરમહંસ માયાજીતાનંદ સ્વામી ફરતા ફરતા બંગાળ દેશમાં પહોંચ્યા. બંગાળના મુખ્ય શહેર કલકત્તાથી આશરે 70 કિલોમીટર દૂર આવેલા બાવળા ગામે ગયા. ભિક્ષા માટે વિચરણ કરતા હતા. તે સમયે કોઈ સુજનજનોએ માયાજીતાનંદ સ્વામીને રામજી વિપ્રની ભક્તિની વાત કરી. તે સાંભળી સ્વામી ગોતતા ગોતતા તેને ઘેર ગયા. ભિક્ષા માટે નારાયણ હરે સચ્ચિદાનંદ પ્રભો ની આહ લેખ જગાવી. સંતનો સાદ સાંભળી રામજીભાઈ ચાલુ પૂજાએ બહાર આવ્યા. સંતને વંદન કરી પોતાના પૂજા ખંડમાં લઈ ગયા. 600 શાલિગ્રામની સેવા કરતા જોઈ માયાજીતાનંદ સ્વામીએ સહજ પૂછ્યું, આટલા બધા શાલિગ્રામની પૂજા શું ફળની ઈચ્છાથી કરો છો? અને માયાજીતાનંદ સ્વામી કહે, પ્રગટ પ્રભુની પ્રાપ્તિ વિના મોક્ષ ન થાય. જો મોક્ષની જ ઈચ્છા હોય તો પ્રગટ પ્રભુની સેવા કરો. ત્યારે રામજી વિપ્ર બોલ્યા કે પ્રગટ પ્રભુ તો અત્યારે આ ઘોર કળિકાળમાં ક્યાંથી મળે? તે સાંભળી માયાજીતાનંદ સ્વામી કહે, ભક્તરાજ, જે પ્રભુ રામકૃષ્ણ રૂપે પ્રગટ થયા હતા તે જ ભગવાન આજ સ્વામિનારાયણ નામે પ્રગટ થયા છે અને અત્યારે ગુજરાતના સોરઠ પ્રદેશમાં વિચરણ કરે છે. અસંખ્ય લોકોને પોતપોતાના ઈષ્ટદેવના દર્શન કરાવે છે. વિના સાધને સિદ્ધ દશા આપે છે. મારી જેવા અનેક મુમુક્ષુઓ તેમના પરમહંસ બની પ્રગટ પ્રભુની ભક્તિ કરે છે.
આ રીતે માયાજીતાનંદ સ્વામીએ સ્વામિનારાયણ ભગવાનનું નામ લીધું તે જ સમયે તેમના આખા ઘરમાં દિવ્ય પ્રકાશ પથરાયો. હવે રામજી વિપ્રનો ગૃહત્યાગ વિશેની કથા સાંભળીએ. આ અલૌકિક અનુભવ થતાં જ રામજીનો આત્મા જાગી ગયો. પ્રેમથી સંતોને દંડવત પ્રણામ કરી ભિક્ષા આપી, પ્રગટ પ્રભુની ઓળખાણ કરાવી માયાજીતાનંદ સ્વામી તો ત્યાંથી નીકળી ગયા. રામજી વિપ્ર 20 વર્ષથી સેવા કરતા હતા, પરંતુ સ્વામિનારાયણ નામ સાંભળતા જ પ્રતાપ જણાયો અને પોતાને અલૌકિક દર્શન થયા. તેથી વિચારવા લાગ્યા કે જે સ્વામિનારાયણ નામમાં આવો પ્રતાપ હોય તો તે સ્વયં કેટલા મહાન હશે. માટે હવે કોઈ પણ ભોગે તેમની સમીપે જવું છે અને તેમને આ મસ્તક સોંપી જન્મ સફળ કરી લેવો છે. પછી શાલિગ્રામની સેવા પૂજા વગેરે પોતાના સગાં સંબંધીને સોંપી દીધી. યથા યોગ્ય સહુને ભલામણ કરી કુટુંબીજનો પાસેથી શીખ માંગી પ્રગટ પ્રભુનું મહાસુખ લેવા પૈસા, પ્રતિષ્ઠા અને પરિવારજનોનો ત્યાગ કરી ગુજરાત તરફ ચાલી નીકળ્યા. તેમના મુખમાં સ્વામિનારાયણ નામ છે અને હૈયામાં હરિવરને વરવાની હામ છે. જે પ્રભુપંથે ચાલે છે તેની પગલે પગલે પ્રભુજી સહાય કરે છે. વિકટ રસ્તામાં અનેક વિઘ્નો આવ્યા, પરંતુ પળે પળે પ્રભુજીએ તેનો હાથ ઝાલી સાથ આપ્યો. ગુજરાત સુધી દિવ્ય રૂપે સ્વામિનારાયણ ભગવાન તેમની સાથે જ રહ્યા. હવે રામજી વિપ્ર નરહર્યાનંદ સ્વામી થયા તે પ્રસંગ સાંભળીએ. આમ તેમને ગુજરાત સોરઠની પાવન ધરતી પર પગલાં માંડ્યા. અંતરમાં અલૌકિક આનંદ છવાયો. સ્વામિનારાયણ ભગવાન ક્યાં છે તેવા સમાચાર પૂછ્યા ત્યારે જાણવા મળ્યું કે ભગવાન તો હાલ ભુજમાં બિરાજે છે. પછી ભુજ ગયા. સમાચાર મળ્યા કે સુંદરજીભાઈ સુતારને ઘેર છે. તેથી શોધતા શોધતા તેમને ઘેર ગયા. અહીં તેમને સ્વામિનારાયણ ભગવાનના પ્રથમ દર્શન થયા. જે પોતાને ઘેર તેજો મંડળમાં જે મૂર્તિએ દર્શન આપ્યા હતા, વળી રસ્તામાં જે મૂર્તિ પોતાની સાથે સાથે ચાલતી દેખાતી હતી, તે મૂર્તિ સ્વામિનારાયણ ભગવાનના સ્વરૂપમાં સમાઈ ગઈ. તે જોઈને રામજી વિપ્રને આ જ પ્રગટ પરમાત્મા છે આવો સુદૃઢ નિશ્ચય થયો. સ્વામિનારાયણ ભગવાને રામજીને માયાજીતાનંદ સ્વામી મળ્યા અને ગૃહત્યાગ કરીને ચાલી નીકળ્યા વગેરે રસ્તાની વાત અંતર્યામીપણે જાણીને કહી. તે સાંભળીને વિપ્રનો મન મોરલીયો નાચી ઉઠ્યો. પછી પોતાનું સમગ્ર જીવન શ્રીહરિજીને સમર્પણ કર્યું. સ્વામિનારાયણ ભગવાને પણ તેમનું દિવ્ય નૂર પારખ્યું. પછી સ્વામિનારાયણ ભગવાને સુંદરજીભાઈને ઘેર સંવંત 1864ના માગશર સુદ અગિયારસને તારીખ 10 ડિસેમ્બર 1807 ગુરુવારે રામજી વિપ્રને પરમહંસની મહાદીક્ષા આપી. શૂરવીર સ્વભાવના આ સંતે નરરૂપે વિચરતા નારાયણને ઓળખી જીવન સમર્પણ કર્યું. તેથી સ્વામિનારાયણ ભગવાને તેમનું નરહર્યાનંદ સ્વામી એવું સાર્થક નામ રાખ્યું. અને હવે પછીનો અધૂરો પ્રસંગ આપને આગળના ભાગમાં સાંભળશું. અત્યારે આપ સર્વોને ભાવથી જય શ્રી સ્વામિનારાયણ.